હા, મારું ભીમપુર.
આ બાએ કોઈ ખજાનો દાટ્યો નતો ને તાજના ઠારવી નાખ્યા શાપ હોય.
હું તો પહેલથી જ કહેતો તમને કે નહીં જવું છો.
આ વાને લીધે જવું પડી માર તો ઘેર.
પણ સપનામાં આયા તા બા.
સપના હું ઢૂંઢો લેવા આવ્યા હતા, ઓય તો કઈ મળી તો છે નહીં એમને.
ખજાનો બતાવો તું મને.
છો એ બતાવી નતો
અલે તું એ કાબુ મેલી દે, હાચી વાત કહું છું.
તા કોઈ મળી તો હાપું કશું નહીં.
એ મને નહીં ખબર.
શું ખબર નહીં?
લે બે હો.
ઓને તમે એમના ખોટો, તમે એક તો ઊંઘવા ના દીધું, નેટ કરીને તો ઊંઘ આવી હતી બરોબર નહીં, અને ઓને શોથી સપનું આવતું હ.
શી કાશી સપનું આ છે ખબર?
સપનું આવ્યું તું, બાએ બોલતા હતા.
શોયા બોલ્યા નહીં, તાર બોલ્યા છે તારે પડી છે એમ ના કોઈ નેકળી તો છે ને કશું એ.
એ તો લઈ ગયા હી પેલા.
શોયા કોઈ લઈ નાખ્યો,
આપણા દુશ્મનો કોઈ ઓછા નહીં, એ જ લઈ ગયા હી.
શોયા લઈ નાખી જાવ તો કંટાળ્યા.
શોથી લઈ જવા હોય પહેલા જ આપણે ગોડવા જતા એરિયા જ પશુ હોમાં મળે આપણો.
ઓય અડધી રાતના ઊંઘવા નહીં જતા, સપનું આવે છે મને તો. ઓમ છે બાય આ બતાવી છે, ઢેકણું બતાવી છે.
હા તે બતાય.
રાતના ઊંઘવા નહીં બા ઓમ છે ત્યાં બા જ્યાં મોહણામાં અહીંથી આગા જજો. ઈવોને તો દાંત વાળે છે બધો.
મોનતા નહીં તમે.
તે નહીં જ માનતા કે
હા શું કેતો?
પણ હું માનવાનું હોય મો
હા શું કેતો તો હું એ.
હું હાસુ કહેતા હતા? કોઈ હાસુ તો હોતું જ નહીં આમાં, વાની વાતમાં હાસુ કોઈ નહીં હોતું.
રાતના કોઈ નહીં, ખોટું ઊંઘવાય દેતા નહીં.
આ! અલે તમારો ભાઈ લે.
અરે આ જો વાને અત્યારે સાલું ધૂણવાન કર્યું ના તો પાટ ઢાવો પછી બિહાર જો બિહાર
હું પાટ ઢાળા, આ બધો નાટક જ છે, કોઈ બા નહીં આવું.
બિહારો તો ખરા.
અલે તમારો ભાઈ લે.
હાલ જ આપણે ખબર.
ઢાળો પાઠ હેડજો, ઢાળજો તાણ
હા લેડો
ઢાળો પાઠ.
લેડો બા હાસુ હોય તો વેન આલો લેડો અને કલમ નહીં આવતી.
અલે આવો લે હવે.
આ કલમ આવતી તો છે ને હાપું તું કશું એ
ચોથી આવે એમને પણ
લે ફરીથી.
કળવાજી આયા નહીં આવતી,
કશું કોઈ આવતું નહીં.
અલે તું દીકરા જુઠ્ઠું બોલી લે.
પણ નહીં આવતું છે કે હાસુ બોલતો હું.
હું ફરીથી આલું લે.
કળવાજી એ હલકાર તો પણ આ તો બે તૂટે પછી આવે છે, આવું જ ના ચાલે. એક આઈ દઉં ભાઈ, એક ઝટકા આપી દો.
ઝાટકા આબુ તો આ તો હું બે તૂટણી એક આવે.
આ ફેર ઝાટકા આઈ જાય લે એક જ પેલામ.
નહીં આ એ તૂટ્યો.
અલે આવશે લે.
નહીં કળવાજી, આ બાય શીખા ધૂળ આયા છે કે જગ્યા ધૂણે છે કે ખબર પડતી નહીં.
કોઈ આવતું નહીં કાળુભા.
હવે ભાઈ કલમ તો આવતી જ નહીં,
આ વાને અડધી રાતનું શિખર નાટક શરૂ કરી છે, હું કરી દો આને.
હું થયું લે, મન તો સપનું આવ્યું તું.
પણ આ કશું કલમ તો હેડતી જ નહીં. શું કરવાનું?
શેની કલમ?
શાની કલમ હોય આ? જોજે આ ભૂ
હવે બાને મરે બે વર થયો ને હજી હજી બા હોય હું ખોળતા હે.
શે ખબર?
અરે તમામ બાની ખબર નહીં લે.
શું ખબર? બધી ખબર છે અમને તો.
તાર તો બાજરીના રોટલા ખવડાવતાય નતા, કોઈ ખાવાના હાલતા?
હો નતા ખરા, બધું ખવડાવ્યું છે અમે તો, બધું ખવડાવ્યું છે.
તારથી વધારે અમે ખવડાવ્યું છે. તાર ભાગમાં ખજાનો સજ નહીં.
તમારે પણ આખું ડગલું નહીં વધારે લીધું, કોઈ મફત નહીં ખવડાવ્યું તમે?
અરે ઈવોય આખું ડગડું લીધું છે ને આપણા કન ખજાન નહીં, ઈવન કન છે રે એકલા જઈને લઈ આવજો, અમાર તો નહીં જોતું, ભાગાઈ નહીં જોતું.
હા, મફત નહીં તો લઈ આવજો.
જો
ના એમ તો હાલશું ખરા તમને.
આ માઈક આંગળીઓ રે ને, તમે તો માઈક આંગળીઓ છો. આ પેલા હોમાં મોટા કુટુંબ વાળા ખજાનો લઈ ગયા અને મને સપનું આવ્યું ને તમે વહેલા ઉઠ્યા ના કે વહેલા આયા ના?
એ ડાબડી મુઢા, એ તારા સપનો ખોટો ખોટો આવે ને મન તું ભરાવું છે.
શું થયું? હા, સપનું શું ખોટું આવ્યું નહીં? રીત તો એવી સળી છે ને કે એક એક ના તોણી તોણી આલદો ઉપર મારા ભાઈ પડી છે, મારા ભાઈ પડી છે.
એ તો તારા અડધી રાતે ખોટો ખોટો સપનો આવે ને આખો દાડી વિચારો કરે છે, એનો સપનો આવે છે તો અમન અડધી રાતે તું અમન દોડાય દોડાય કરે છે.
જો બુધાલાલ, સપનું ખોટું નહીં આવ્યું, સપનું સાચું આવ્યું છે અને ખજાનો મારા હાથમાં જ હતો. પણ છે ને પેલા વહેલા જાગ્યા અને આપણે થોડા લેટ જાગ્યા. એ ખજાનો પેલા લઈ ગયા છે, હોમાં લઈ ગયા છે.
મળે છે એમ ના તાણે ખજાનો
રીત તો એવી સળી છે.
લાકડું તમારે નહીં ઉપડાયું.
લાકડા તમે છો ભોળો મારશો
હવે છે ને આ પાટો ઈવોને મેલવાનો છે, ઈવોન પાટો મેલવાનો છે, ઈવોન પાટો મેલવાનો છે.
તે હેડો કે તાણ. અરે એ ઘૂમતા આકા તમે પગ ભાજી નાખશો ને અત્યારે તો જે કરવાનું
પારકું છે,
અલ્યા એમ તો નહીં, પણ એમ તો નહીં ભાગી એવા જેવા તેવા નહીં.
પારકું છે એ.
પારકું હોકરી હોય તો ગમે ત્યાં ને પાડી દેવો છે.
પૈસા પૈસાલાલ ઢોકલી નો ઓહ પછી
તાણ પછી શો પછાલાના જવા દે આજે. હેડો તમે હેડો આજે ઈવોને.
એ ના થાય, તારે બોલવામાં શાર ના હોય તું હું બોલું છું.
એ એ તો પેલાનું હતું એટલે.
તાણ પછી એ પછલાના જવા દે કે ભાગા તો ભાગા આજે.
અરે આ ડાબડી મુઢાન તો ખાવાની એ ખબર પડતી નહીં, આખો દાડી બા આવશી બા આવશી.
હે
અલા ડાબડી
અલે હેડજો તમે, હેડજો ફટાફટ હેડજો, આજે પાડી દઈએ ઈવોને.
આ
સમજી છી હું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓ તારી ખજાનો લઈ અને સેવા બેહી ગયા છે.
અને
જો કે અરે વેચતા જ નહીં
ના વેચતા નહીં, આ તો કોઈક બીજી ક્રિયાક્રમ ચાલે છે, મને તો એવું જ લાગે છે.
તાણ કોક વિધિ જ નહીં કરતા રે. મને આજે મને વિધિ નહીં કરવા દેવી. હું હાલ છે ને એ જઈને શાંતિથી વાત કરજો.
અલ્યા કળવાજી, આ હરખો ભાગ તો પાડો તમે.
પેલા પેલા છે ને મંડી નહીં પડવું, આપણે વાત પૂરી જાણવી પડશે.
હું અડધો અડધો ભાગ પાડો તો હરખો પાડો.
એ ખુમતા કાકા, કોક વાત કરે, ભાગ પાડવાની વાત કરીશ.
ભાગ ભાગ પાડવાનું કોઈ છે.
તમે એક જણાને વધારે આલો, એક જણાને ઓછું ચાલે, એવું ચાલતું હે?
ઓ તારી, એટલે નક્કી એરા ખજાનો લઈ જ ગયા છે.
ઓમાં હું વધારનું ઓછું
હોય સો ટકા.
ઓ ઓ હવે બધો ખજાનો મળી ગયેલો છે.
કરવાનું છે?
હું આપણા બુધાલાલ આ જો કે જો કે સેવા ભાગલા પાડવા બેસી ગયા છે.
હા બોલો.
હું કાળ મોટા કાળિયા બોલાવું છું બાર અને પછી વાત કરીએ.
ખરું ખુમતા કાકા, વાત હાચી છે, હાચી વાત, હાચી
હાચી વાત.
એ
વાત.
હેડો તાણ હેડમાં મોગી.
કચરાજી, અડધો ભાગ તો અમારો જ થાય.
હા તો એવું થોડું હોય.
એ ખુમતા કાકા, હાલે.
તમે ઓમ આવતા રહેજો.
ગોળી તો પેલો પાવડો તો હું માર્યો તો.
કાળુ,
હા તે ડગલો મુએ ભર્યો તો.
હું છે હું છે
કાળુબા ઓમ આવજો.
આવું આમ હાલત
શું થયું તે ટ્રેક્ટર બેક્ટર પકડવાનું તો શું
શીખ એવું હોય તો ના તો સોળાઈ એ થઈ હું હતો તા
પૂછતા આવજો જો.
અંદર હવા એવું નહીં, આ સાપરમ તમે પગ જ મૂકતા નહીં.
નહીં મેકતા હોય ને. આ ટ્રેક્ટર પકડવાનું છે કે કોકરો ભરવા જતા હતા જે
ઘર હા શિયો કોકરો.
આ તગારો લઈને નતા જતા પાવડા બધો.
ના ના, આ તો કીધું કે આપણે ભાઈઓ છીએ ને હાલ રાગ છે તો જે મળ્યું છે ને એ ભાગલા પાડી દઈએ.
તે અમે ભઈએ છે તે હું ઓખાડી લીધું છે તમે.
એવી વાત નહીં, વાત છે કે આ જે મળ્યું છે ને આપણને,
હું મળે? આમાં તો કોયા મળી નહીં, આમાં તો શું મળી છે?
જે મળ્યું છે ને એમાંથી હાલ ભાગલા પાડી દઈએ. આપણે રાગ હારો છે, ઝઘડો કરવો નહીં આપણે.
હા, આમાં તો કોઈ મળ્યું જ નહીં. આમાં તો છે ને ભાગ પાડે,
એ કાળુભા, જે હોય હાસે હાસુ તો એ બોલો કે યાર, તમે દોઢી વાત છો કરો છો?
ખુમતાજી
હું થયું પણ તને શાંતિ રાખ્યું.
ડાયરેક્ટ વાત ઉપર આવી જો કે
હું ડાયરેક્ટ વાત ના કરાય, તું શાંતિ રાખ, તને ખબર નહીં પડતી, દોઢા ટાળું બોલી છે તું. શાંતિ રાખ.
એ ખુમતા, એ ખુમતા કાકા,
દોઢું તો એરા બોલી છે.
હા
આપણે જે વાત કરવાની છે એ કઈ નાખો કે તમે શું દોઢી દોઢી વાત લઈ ગયો છો?
અલ્યા મને બધી ખબર પડે છે, પણ મારું મગજ છે ને એકદમ ડેન્જર મગજ છે, જેવું તેવું મગજ નહીં મારું. હું પ્લાનિંગ થી હેડું છું, હેડવા દો, નકર તમે બધી પ્લાનિંગ ફેવરી નાખશો. અને આર્યા છે ને એક કોળીએ નહીં આલે આપણે.
છમ ના હાલે.
શાંતિ રાખો તમે. તો આપણે કેટલા વાત હતી?
ભાગ પાડવાની છે ને, ભાગ પાડવાનો છે.
ભાગ તમને બધી વાત ખબર છે, મને ખબર છે.
આમાં તો કોઈ ખબર નહીં, બધી વાત શોથી ખબર હા મને
અરે ખબર છે. શાંતા શાંતિ રાખ, શાંતિ રાખ. ખજાનો લેવાનો છે, મૂકી નહીં દેવાનો. તો હું કહેતો તો ઓમાં રાગે હારો છે ને, ઝઘડો નહીં કરો. અગર અમે ઝઘડો કરવા આયા નહીં, પણ હાસે હાસુ કહી દો તમે. ખબર છે ને
શું ખબર છે?
કચરાએ કોઈ કીધું નહીં?
આમાં તો કોઈને કોઈ કીધું નહીં.
બધી વાત માણસને ખબર છે, પણ માણસ બોલે એમ લાગતો નહીં. હાથ તો સાફ કરવા છે પણ હાલ નહીં કરવા.
તું હવે સોનું મનું બોલી જા કે બધી ખબર છે તને. કાળ મોટા કાળિયા.
ઓ હરખું બોલજે ને કે થાપ આવો પડશે મારે.
અલ્યા થાપાવી મશીનો મોટા કાળિયા, તારની વાત તો કહું છું કે સીધું બોલ, સીધું બોલ, સીધું બોલતો નહીં, સીધું બોલતો નહીં.
એ કડવાજી તમે આબાદ આવજો, આબાદ આવજો, માથાકૂટ કરવા આવ્યા છે તો લડાઈ પર આવી જાય ડાયરેક્ટ.
હા બોલાય તારા જેટલા નહીં બીવાતો, નહીં બીવાતો એમ તો આ બંકો એમ જેવો તેવો નહીં. હા
શું થયું?
એ ભુવાજી હેડજે તમે આબાદ.
હા કોઈ અટેક ના કરતો તમે.
શું થયું કાળુજી?
આ ડાયરેક્ટ મને તો આઈ થાપા જ નહીં દેશે.
વાહ આગેવાન, વાત એમાં કેવી છે કે તમે છે ને આ ભાગલા પાડવાની વાત કરતા હતા ને, એ મને સહન ના થઈ, એટલે જે મળ્યું છે ને એ ફટાફટ આલવાનું કરો.
શું છે? પણ હું મળી છે એમ નામ?
આ ભાગ પાડતા વાત ચાલુ હતી.
એ તો અમે અમારા જમીનના ભાગલા પાડતા તો આના ભાગમાં પેલા અમારા બાનું ડગલું છે તે એનો ભાગ પાડવાનો છે અમારે.
અલ્યા બંધ ઓ માવજી રે, અરે વાતને ફેરવતા નહીં.
એવું જ લાગે છે.
ઘુમાઈને ઘુમાઈને ફેરવે છે
આ જો કે ગોળ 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 પેલા ભમેડાના ગોળ છે ફેવરી નાખી આખી વાત.
તાણ
પણ આ ખજાનો છે ને ઓન ગણ જ છે, એટલે છે ને આપણે છોડવાનું નહીં.
મળ્યો જ છે.
એ આશીર્વાદ.
હાસી વાત જ છે, એટલે છે ને વાત કરવાનું ચાલુ રાખો. આ તો છોડવા નહીં, ભલે પગ ભાગવા પડે.
એ કાળુબા, તમે હાથે હાસુ બોલી છો.
ભાઈ એમને શું ખાશે બોલો? ના તે લેવું જ લઈ જાવ પાછું, નહીં જવું તો અમારે તો.
પણ અને ઓના કાન જોર આવતા હતા.
એમ તો નહીં આવવાનું કાળુબા.
ઓય એ તો અમારે પેલે બે વિયાતી નથી, કેટલા છોકરા બેઠા તમે તો.
અલ્યા ઓને કોઈ જોતા આવતો ને એના ખાલે ખોટો નાટક કરે છે. ભૂવો તો એક જ છે આપણા કુટુંબમાં, એ આ બંકો બુધાલાલ.
એ અમારે અમારે
હા ફૂમતા કાકા બોલો.
આર્યા છે ને ઓમ તો ખજાનામાં ભાગ આલે એવા લાગતા નહીં, એટલે તમે બોલવાનું ચાલુ રાખો હાલ.
નહીં,
વારે નમતી તો આજે નહીં હાલવાની કે કાલે નહીં હાલવાની, ભલે ગમે.
હાસે હાસુ કહી દો કે ખજાનો લીધો છે કે નહીં લીધો,
ના હાલ છે ને ઈવાના મોઢે બોલાવરાવાનું છે કે ખજાનાનો ભાગ આપી છે કે નહીં આપતા. આપણે નહીં કહેવાનું, આપણે તો કયો જ ખાલે કે જે મળ્યું છે ફટાફટ આપવાનું કરો, પણ પછી મજા નહીં આવે.
એ વાત છે.
ચાલુ કરજો બોલવાનું, તમે ઓની ખબર પડી.
એ કાળુબા, જે સોખે સોખું જે હાલવાને હાલજો કે ને
શું થાય ભાઈ? શું ખાય ભાઈ? હેતર પડી લેવ એટલે ના તમે આવડો થઈ ને શું દોઢી વાત ના કરે, છોકરા દોઢી વાત ના કરતો.
તે તમે દોઢી વાત ના કરો પાછા, તમે દોઢી વાત કરો છો કે ને? અરે કાકો આયા.
ભલે કાકા,
તારો કાકો
ભલે કાકા આયા.
કાકા બોલો, કાકા કોક બોલો.
વળી વળી નાટક શરૂ કર્યું
બુધા
હા
બે જણ.
ઓને ચાલુ કરે બે બે ઓને વળી પાછા.
હો,
હવે કોઈ નહીં.
ખજાનો તમને જ મળશે.
એવું કાકા?
હા
તો કાકા ખજાનો તો ઈજા પણ મળ્યો નહીં.
મળશે મળશે. એ તો અમુક ચોઘડી એવું આવી ગયું હતું એટલે કે સમય બદલાઈ ગયો તો.
એવું એવું કાકા?
પણ ભાઈ જાશો, ખજાનો છે ને મળી ગયો છે.
અલ્યા કાકા કાકા નેકળો હાલ
કોણ
ખજાનો
કોણ? અરે તમે વાત ના કરી? હા હાસુ હાસુ બા હતા, બા કઈ ગયા છે કે ખજાનો છે મળી ગયો છે, પણ અમુક ચોઘડિયું આવી ગયું હતું ને તે સમય પલટાઈ ગયો છે,
બાય હતા.
હાશી વાત છે ઘૂમતા કાકા,
એટલે છે નમતી નહીં આલવાની ઓના હોમું. ખજાનો અર્યા લઈ જ ગયા છે.
બિલકુલ ના લે ને. ઘાટ આવે તો લાકડી થઈ જાય ને, લાકડી ઉપાડ લે,
પાગલા પાડી દીધા છે.
ભલે કાકા
પાડી દીધા છે.
અલ્યા મારા દીકરાએ મને રોટલા ખવડાવ્યા છે લ્યા.
હાસુ હાસુ અમે તો છે ને વાઘનો કાળજો ખવડાય છે, રોટલા તો ખવડાય જ નહીં.
હા રોટલા નહીં.
પણ સાઈડમાં ના કામ પૂછવા જા કે પૂછવા જા અમાર કાકા ખજાનો નહીં મળે જેવું કરવાનું.
વાત કેવી કરી છે? પૂછો પૂછો.
આ ભૂલો કે ભૂલો કે વચમાંથી આ ભૂલો કે
અલે ખજાનો તારા તઈનો ભાગવામાં સાલે.
નાટક કરી છે નાટક.
આ ભૂસા કે હાલ પૂછવા જા કે અમન પૂછવા જા કે
પૂછો પૂછો.
પેલા માઈક આવીને કાઢો લે.
એ માય કાગલી, એ માય કાગલી કોણ હતી લે?
ભૂસા કે ભૂસા કે
હા
જો તે તાન દીકરા ટેન્શન ના લેતો લે, તમારા ભાગમાં ખજાનો તો સલ.
હા,
હા એ તો હવે લઈ લેવો છે.
ખજાનો મળી ગયો છે.
અલે આ પથરો લાવજો તો
નાટક કરો બંધ કરો, નાટક બંધ કરો.
લ્યો,
હે હા,
કાકા થોડી આ ઉભા રહેજો.
એ એ
તો અમારે આ મોટું છે ને, ખોટું છે, ખોટું એટલું ખોટું છે, એટલું ખોટું છે.
એ દાદાગીરી નહીં કરવાની પાછી. ગામમાં આગેવાન થઈને ફરો એટલે હું કોઈ બધું લઈ ગયો?
હું મેલું લે
આ એક કલાક લે ભોડો ફેવરી નાખ્યો.
બુધાલાલ, હાલ રવા દેજો. હમ
તમે હેડવાન કરના કે પથરો માથા મેળ્યો હમણાં હાલ.
અમારા બુધાલાલ હાલ રવા દો, હાલ ઝઘડો કરવો નહીં. હું
એ સોના મને ઘેર જવાન કરા કે પથરો મેળ્યો ફોડામાં.
પોપટ હાકા વધારાનું બોલ ના, શાંતિ રાખો તમે.
એ મોટો છું.
હાલે ખોટો નાટક કરો છો. મોટા છો, મોટા તો દેખાતા નહીં.
તમે તો નાટક જ કરો છો.
નાટક તો તમે કરો છો.
ખજાનો તમને નહીં મળે.
છો આયા મળે નહીં અમારે ના તો ફેંજી લે, ફેંજી લ્યો.
હા,
કાળુબા આરે વાળા લઈ જાસી.
બારોબાર વેચી જ નહીં માર્યો.
વેચી
આ નાટક ને બાટક અત્યારે રાતના ઊંઘવાય નહીં દેતા. એક તો વાનાય શિખર શોથી આયા છું બાતે, એક તો લોહી પી.
આયા તા બા.
એ ઘેર વાન કરી, ઘેર વાન કરજે ભેજજો
યાર તો જવા છે, પણ સોખવટ કરો ખજાનાની.
છે ને ખજાના નહીં.
પણ શિયો ખજાનો તમ તમને શી રીતના ખબર પડી ખજાનો જોવા?
ખજાનો મળ્યો, સપનું આવ્યું છે અમને, સપનું એમને નહીં આયા.
તાર સપનું આ તો લઈ લેતો.
તમને સપનું આવ્યું ને આવું નહીં સપનું આવ્યું. આ બાએ તો આ ઝઘડા જ કરાયા છું અમે આખી જિંદગી.
કોઈ મળ્યું કઈ અંગારે મળ્યા નહીં.
કાળુબા આ લઈ જાસી. બાને જપ નથી જતી.
મને હવે એવું લાગે છે કે ઓને ખજાનો મળેલો નહીં.
નહીં મળ્યો.
આપણે ઘેર જઈને હરખી રીતે પૂછશે બાને કે ખજાનો કોને મળ્યો છે, કે કોઈના હાથમાં આવ્યો છે કે નહીં આવ્યો.
વાત હાચી છે કુમતા કાકા,
સમાધાન તો લાવવું જ પડશે. આમ કોઈ ખજાનાની વાત છે, આ તો કરોડપતિ થઈ ગઈ.
વાત હાચી છે,
એ આપણે ઝડપી જઈને પૂછી લઈએ, ન એરા પૂછી લઈ જઈ.
હેડો, હાલ ઝઘડો હાલ નહીં કરો. આ તો જે દાડા સમય આવશે ને એ દાડા ફરી વળશો. વાંધો
વાત હાચી છે કુમતા
હેડવાન કરો.
હાલ ફેર એ આ
કાકા.
એ તમારા કંસક ખજાનો
હાચવીને ફરજો હવે. હા,
કુમતા
તમને જડ્યું
ખજાનો અમારા કણ નહીં પણ છે ને અમાર
અમે કુમતા કાકા અમે ઘેર આગેવાન અમે જઈએ છીએ ઘેર.
ના? હવે ખજાનાની વાત આવી એટલે શેમ નાઠા તમે? અમન તો ઓન કન જ છે.
એ ઓન બહાના જ છે.
આમોને ભાગ ગાલો હેડો.
લે અમારે ભાગ લે આટલો
ભાગની વાત નહીં, ખજાનો અમને મળ્યો નહીં, પણ અમે અમારા બાને પૂછ્યું કે ખજાનો કોના કણ છે. ખજાનાની વાત હતી ને એમાં છે ને તમને ભાગ હાલ નહીં મળશે, કે અમને ખજાનો મળ્યો જ નહીં. તો કોને
તમને મળ્યો છે.
તમને
કીધું?
ઈવોન જ મળ્યો છે
મળે જ છે.
શું
એ
કાળુભા હવે તો
સબૂત છે?
આગેવાન નહીં મળે હું સબૂત છે તમારે કન?
હા,
તમે જ લેતા હતા કે પેલો હું ટોકન બોકન ઉપાડ
હા ટોકા લઈને નતા થતા.
એટલે છે
ભરીને આવતા રહ્યા ઉપાડ.
એ તમે નતા કહેતા કે પેલું કોકરું ભરવા દો છે.
હા,
તે કોકરો ભરવા જતા તને તમને શોધી ખબર પડી કે ગોડેલું હતું તે અમે જ લાયા?
અમન લાગ્યું કે અરે ખજાનો લઈને જતા રહ્યા છી, પણ આ વારના ખજાનો નહીં મળે કે આપણને નહીં મળ્યો, પણ ખજાનાની વાત આવી છે ને તો હવે તો ખજાનો હોગવો જ પડશે.
હું ગો પડી જાય ઘૂમતા કા.
એટલે કાળુભા તમારા થાય કરી લેજો, ખજાનો તો અમારા ભાગમાં જ આવશે.
એટલે
અમાર ભાગમાં આવશે.
એ તો જોયું જ હશે, સમય
એ તો જોઈ લેવું હવે.
એ તો
આવશે એટલે.
વાપર્યું ને એ ડાબલી મુઢા, મેટરો કરતા હો બાર વાયકન નહીં.
સમય આવશે એટલે ખબર પડશે.
હેડ હેડ બાઈક આંગલી
ખજાનો તો અમે જ લઈ જવાના હો.
કાળુભા
બાજરીનો રોટલો ખાઈને હુઈ જા,
હા
કહી દો ખજાનો જેના ભાગમાં આવે એનું.
હા હોય નો.
જીને જળાય ઈનો.
જો હેડો. હા
હા જનો તો ના
હા હા.
જો હેડો.
લેડા આપણે પૂછવા ચાલ કરી હેડજો.
હેડો તારે હવે તો બાને પૂછવું જ પડશે.
પૂછવું પડશે ને.
બારને પૂછવું પડે.
હેતર તો તમારા ભાગમાં નહીં.
હેતર તો મારા ભાગમાં આવ્યું છે એટલે ખજાનો આપણે તૈનો વેચી દઈશું.
હમ
પેલા ખજાનો હોગવાનો કરો ને બાને પૂછવાનું કરો, નકર આ માઈક આંગળીઓ હાલથી પૂછવા બેસી જશે ને તો આપણે કોઈ સાર નહીં આવે. બા પેલા પેલા બોલ દે.
યા યા.
પણ એવાને શું સાપેલો ભૂવો છે
હેડો, સાપેલો તો આ બંકુ જ છે, પણ એ તો હાલ હાલ નો ભૂવો છે તો નહીં ચાલે.
તાન.
હેડો પેલા ઘેર હેડજો, આપણે હેડજો પછી પછી તો.
એ એ પેલા બે ગયા બે ગયા.